અંકલેશ્વરના સારંગપુર ગામની આત્મીય સોસાયટીમાં ઘર આંગણમાં જ બે વર્ષીય બાળક પર પાણીના કુલર ભરેલો ટેમ્પો ફરી વળ્યો હતો. માતા પાણીનું કુલર લઈ ઘરમાં પ્રવેશી અને બાળક બહાર હતું. ટેમ્પો ચાલકે બેધ્યાનપણુંમાં બાળકને અડફેટે લેતા ગંભીર ઈજા પહોંચી હતી. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામ ખાતે આત્મીય સોસાયટી ખાતે રહેતા ધીરજકુમાર સિંહ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી કંપનીમાં નોકરી કરી રહ્યા છે અને પત્ની નિશુ કુમારી અને એક વર્ષ અને નવ મહિનાનો પુત્ર રાજવીર કુમાર ઉર્ફે શ્રેયાંશ આજરોજ સવારે તેના ઘરે મહાદેવ મિનરલ વોટરમાંથી પાણીનો જગ આપવા માટે ટેમ્પો આવ્યો હતો. તેમના ઘરે પાણીનો જગ આપ્યા બાદ પત્ની નિશુ કુમારી પાણીનો જગ લઈ ઘરમાં આવી રહ્યા હતા. તે દરમિયાન તેમનો પુત્ર રાજવીર ઉર્ફે શ્રેયાંશ ટેમ્પા આગળ જે પ્રત્યે તેનો ચાલક બેધ્યાનપણું દાખવી તેમ ગફલત ભરીને હંકારીને અન્ય સ્થળે પાણી આપવા જતા રાજવીર કુમાર ઉર્ફે શ્રેયાંશને ટક્કર મારી ફંગોળી દીધો હતો, જેને લઈ માસૂમ રાજવીર ઉર્ફે શ્રેયાંશને ગંભીર ઈજા પહોંચી હતી. તેને અકસ્માતને લઈ સ્થાનિક દોડી આવ્યા હતા. જો કે માર પાડવાના ડર સાથે ટેમ્પો ચાલક ટેમ્પો મૂકી ફરાર થઈ ગયો હતો. ગંભીર રીતે ઘવાયેલા રાજવીર ઉર્ફે શ્રેયાંશ તેના પિતા ધીરજકુમાર અને અન્ય સંબંધો પ્રથમ આસ્થા હોસ્પિટલ અને ત્યાંથી વધુ સારવાર અર્થે જયાબેન મોદી હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા. જોકે વધુ સારવાર મળે એ પૂર્વે રાજવીર ઉર્ફે શ્રેયાંશનું મોત નીપજ્યું હતું. માસૂમ પુત્રના મોતથી હતપ્રભ બનેલા પિતા દ્વારા આ અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે ટેમ્પો ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.